અબડાસાના ખીરસરા બાદ નુધાંતડમાં રાજકીય અને પોલીસની પીઠબળે થતી ખનીજ ચોરીનો પર્દાફાશ. પશ્ચિમ કચ્છ ખાન ખનીજ વિભાગ દ્વારા કરાઈ કાર્યવાહી. સરકારી જમીનમાં ગેરકાયદેસર રીતે બેન્ટોનાઇટ ખનીજ ચોરી થતી હતી. નુધાંતડમાં કિંમતી ખનીજ બેન્ટોનાઇટ ઉસેડવા માટે ખનીજ માફિયાઓએ નવી મોડેસ ઓપરેન્ડી અપનાવી હતી. ગાંધીનગર સુધીના ઉચ્ચ અધિકારીઓની નામનો ગેરઉપયોગ કરી અને નુધાંતડ ગામે કરાતી હતી ખનીજ ચોરી. ગેરકાયદેસર ખનીજ અંગે ખનીજ વિભાગે માપણી સહિતની કામગીરી હાલ હાથ ધરી. ફરિયાદીને ખનીજ કર્મચારીઓની હાજરીમાં ખનીજ માફિયાઓ ધાક ધમકી પણ આપતા હતા. કાસમ હિંગોરા નામના ફરિયાદીને ખનીજ માફિયાએ ધાક ધમકી આપી હતી. ખનીજ ચોરી પ્રકરણમાં નિષ્પક્ષ કાર્યવાહી કરવા ફરિયાદીએ માંગ કરી છે.
હું હિંગોરા કાસમ આદમ, રહેવાસી ખીરસરા વિંઝાણ. મેં બે દિવસ પહેલાં ખાણ ખનીજ વિભાગને જાણ કરી હતી, જે પ્રકરણ આ નુધાતડ વિસ્તારમાં હાલે છે એકસો સત્યાસીનું, એનો તટાસ તપાસ થવી જોઈએ. અને મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જે લુખાઓ છે આ બેન્ટોનાઇટ ખનીજ ચોરી કરે છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એના દંડ થવું જોઈએ અને એકસો સત્યાસી સર્વે નંબરની જે લીજ છે એ સીલ થવી જોઈએ, કારણ કે એ લીજમાં માલ નથી, ચોરી માટે જ આ ઉપયોગ થાય છે. બીજે ગયા વર્ષે પણ આ લીજમાં માલ નાખતા હતા, એકસો સડતાલીસ સર્વે નંબર ખીરસરાના ચોરી કરીએ અને આ એકસો સત્યાસી સર્વે નંબરમાં નાખતા હતા. આના ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ ને અધિકારીઓની સામે જ મારા ઉપર જે દાદાગીરી કરેલ છે જે માણસે, હું એ માણસને ઓળખતો નથી, એનું નામ લગભગ અક્ષય છે, જે મારા દાદાગીરીથી કહેતો હતો કે મને બધી ખબર છે કોણે ચોરી કરી છે. તો આવા દાદાગીરી કરનારા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને આનો તટસ્થ તપાસ કરી અને પરિણામ લાવવો જોઈએ, જેથી કરી અને ખનીજ માફિયાઓને ખબર પડે કે ચોરી શું છે, કરવી શું છે અને ગરીબ માણસો પર જુલમ કરે છે. જે હું માલધારી પણ છું, આના ત્રાસથી અમે સીમાડામાં રહી શકતા નથી, માલ ઢોર ઢાંખરને ચારી શકતા નથી, રાતના કોઈ પણ અમે અવર જવર કરી શકતા નથી, રાતના બધી જગ્યાએ રસ્તા બંધ કરી નાખે છે. તો મીડિયાના માધ્યમથી હું કલેક્ટરશ્રી અને ખાણ ખનીજ વિભાગને વિનંતી કરું છું કે આ જે મને ધમકીઓ આપી છે, જે માણસે મને ધમકી આપી છે એ મીડિયામાં ચોખ્ખું દેખાય છે, તંત્રની સામે ધમકીઓ આપી છે મને, ને મને મારી જાનને ખતરો છે, એટલે આ માણસ ઉપર કાર્યવાહી થવી જોઈએ, કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ.